નમસ્કાર મિત્રો, Vipul Online Tutorial માં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં પ્રથમની સિરીઝ શરૂ કરેલી છે, જેમાં ભાગ નંબર 1 રજૂ થઈ ગયેલો છે. જો તમે ભાગ નંબર 1 જોયો ન હોય તો પ્લે લિસ્ટમાં જઈ તમે ભાગ નંબર 1 જોઈ શકશો. આજે આપણે ભાગ નંબર 2, જેમાં સવાલ નંબર 26થી 50 સુધીના, મતલબ કે કુલ 25 સવાલનો સમાવેશ કરેલો છે. શરૂ કરીએ. સવાલ નંબર 1. સવાલ નંબર 1માં અમદાવાદ શહેરના પ્રથમ મેયર કોણ હતા? જવાબ થશે ચીનુભાઈ ચિમનલાલ. સવાલ નંબર 2, પ્રથમ રાજધાની કઈ હતી? જવાબ થશે કુશસ્થલી, દ્વારકામાં. ઈસવીસન પૂર્વે 4000ની વાત ચાલે છે. સવાલ નંબર 3, ભારતના પ્રથમ ગૃહપ્રધાન બનનાર ગુજરાતી કોણ? જવાબ થશે સરદાર વલ્લભભાઈ પટેલ. સવાલ નંબર 4, ભાગલા દરમિયાન ભારત પાકિસ્તાન વચ્ચેની સંપત્તિની વહેંચણીની જવાબદારી નિભાવનાર કોણ હતા? જવાબ થશે એચ.એમ. પટેલ. સવાલ નંબર 5, વિદેશની ભૂમિ પર પ્રથમ રાષ્ટ્રધ્વજ ફરકાવનાર કોણ હતા? જવાબ થશે મેડમ ભીખાઈજી કામા. સવાલ નંબર 6 જોઈએ તે પહેલા મિત્રો, લાઈક કરવાનું ભૂલતા નહીં, વિડીયોની લિંકને પોતાના ગ્રુપમાં શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પર ક્લિક કરશો. સવાલ નંબર 6, ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા કેબિનેટ મંત્રી કોણ હતા? જવાબ થશે ઇન્દુમતીબહેન શેઠ. સવાલ નંબર 7, ભારતીય લશ્કર ભૂમિદળના પ્રથમ ગુજરાતી સરસેનાપતિ કોણ હતા? જવાબ થશે ફિલ્ડ માર્શલ માણેકશા. સવાલ નંબર 8, પ્રથમ મહિલા સ્નાતક કોણ? જવાબ થશે વિદ્યાગૌરી નીલકંઠ અને શારદાબહેન મહેતા. સવાલ નંબર 9, વ્યાયામ પ્રવૃત્તિના પ્રણેતા કોણ હતા? જવાબ થશે છોટુભાઈ પુરાણી. સવાલ નંબર 10, ગ્રંથાલય પ્રવૃત્તિના પ્રણેતા કોણ? જવાબ થશે મોતીભાઈ અમીન. સવાલ નંબર 11, પ્રથમ મફત ફરજિયાત પ્રાથમિક શિક્ષણ શરૂ કરનાર કોણ હતા? જવાબ થશે સયાજીરાવ ગાયકવાડ. સવાલ નંબર 12, યુનિવર્સિટીના પ્રથમ મહિલા કુલપતિ કોણ હતા? જવાબ થશે હંસાબહેન મહેતા.
સવાલ નંબર 13, પ્રથમ યુનિવર્સિટી કઈ હતી? જવાબ થશે ગુજરાત યુનિવર્સિટી, અમદાવાદમાં ઈસવીસન 1949માં. સવાલ નંબર 14, પ્રથમ વિદ્યાપીઠ જણાવો. જવાબ થશે ગુજરાત વિદ્યાપીઠ, અમદાવાદમાં ઈસવીસન 1920માં. સવાલ નંબર 15, પ્રથમ કોલેજ કઈ? જવાબ થશે ગુજરાત કોલેજ, અમદાવાદમાં ઈસવીસન 1856માં. સવાલ નંબર 16, પ્રથમ મ્યુઝિયમ કયું? જવાબ થશે કચ્છ મ્યુઝિયમ, ભુજમાં ઈસવીસન 1877માં. સવાલ નંબર 17, પ્રથમ ગવર્મેન્ટ સ્કૂલ કઈ? જવાબ થશે અમદાવાદમાં 1826માં. સવાલ નંબર 18, પ્રથમ અંગ્રેજી શાળા કઈ? જવાબ થશે સુરતમાં 1842માં સ્થપાઈ. સવાલ નંબર 19, પ્રથમ આયુર્વેદિક યુનિવર્સિટી કઈ? જવાબ થશે જામનગર આયુર્વેદ યુનિવર્સિટી, જામનગર 1967માં. ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી જામનગરમાં 1967માં. સવાલ નંબર 20, પ્રથમ કૃષિ યુનિવર્સિટી કઈ? સરદાર કૃષિ યુનિવર્સિટી દાંતીવાડામાં 1973માં. સવાલ નંબર 21, પ્રથમ વિદ્યાપીઠ ક્યાં સ્થપાઈ? જવાબ થશે વલભી વિદ્યાપીઠ, વલભીપુરમાં, જામનગર. સવાલ નંબર 22, પ્રથમ આયુર્વેદિક કોલેજ ક્યાં સ્થપાઈ? જવાબ થશે પાટણમાં 1923માં. સવાલ નંબર 23, પ્રથમ એન્જિનિયરિંગ કોલેજ જણાવો. જવાબ થશે વલ્લભ વિદ્યાનગરમાં. સવાલ નંબર 24, ગુજરાત વિદ્યાપીઠનો પ્રારંભ ક્યારે થયો? જવાબ થશે 18 ઓક્ટોબર 1920ના રોજ ગાંધીજીના હસ્તે. સવાલ નંબર 25, ગુજરાતી ભાષામાં વિજ્ઞાન વિષયના લેખો અને પુસ્તકો લખનાર કોણ? જવાબ થશે ડાહ્યાભાઈ પીતાંબરદાસ દેરાસરી. મિત્રો, અહીંયા આજના 25 સવાલ પૂરા થયા ગુજરાતમાં પ્રથમના. આમ કુલ ભાગ 1 અને 2 દરમિયાન કુલ 50 સવાલ જોઈ ગયા. આજે આપણે 50 સવાલ બાકી છે, જે ભાગ 3માં અને 4માં રજૂ થશે. વિડીયો પસંદ પડે તો લાઇક કરશો, સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઉપર ક્લિક કરશો. ફરી મળીશું નવા વિડીયો સાથે. Thank you.